નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે નિકાસકારોની લેવાલીના પગલે હાજર વાયદામાં સુધારાની ગતિ યથાવત છે. જીરું વાયદો બાવીસ હજાર પાંચસોની સપાટી પર નજીક પહોંચ્યો છે અને પચીસ હજાર સુધી જાય તેવી શક્યતાઓ રહેલી છે. જીરું બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ભાવમાં સુધારાની ગતિ આગળ વધી છે, પરંતુ જે વેચવાલી છે સ્ટેબલ છે, પરંતુ સામે નિકાસકારોની લેવાલી છે અને આગામી સપ્તાહમાં જે ફોરેનની માંગ નીકળવાની છે તે નવેસરથી શરૂ થાય અને વેપારો વધે તેવી ધારણાઓ છે અને જીરું બજારમાં તેજીની ગતિ આગળ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. બેન્ચમાર્ક જાન્યુઆરી જીરુનો વાયદો બસો પંચાવનથી વધીને બાવીસ હજાર ત્રણસોની સપાટી પર બંધ થઈ ગયો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત રહે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં જો નિકાસના વેપારો સારા થાય તો જ ગરાગી સારી આવશે, નકર તો ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ છે. આગામી સપ્તાહમાં જે વેપારો વધી શકે છે અને જીરું બજારનો વાયદો જે ચોવીસ હજાર પાંચસો સુધી જાય અથવા પચીસ હજાર સુધી પણ જાય તેવી ધારણાઓ છે. હાજર વાયદામાં ભાવની વાત કરીએ તો પચાસથી સો રૂપિયાની તેજી થાય તેવા સંજોગો છે. મોટી તેજી નિકાસકારોનો વેપારો અને ખેડૂતોની વેચવાલી પર આધારિત રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.